પ્રમુખ સ્વામી મહારાજે એ વખતે વાત કરી કે આ સત્સંગની અંદર અમે બે આત્મનિષ્ઠ પુરુષો જોયા છે. એક ભગવાનજીભાઈ માંડવિયા, જે ટોરોન્ટો કેનેડા સત્સંગના પાયાના સમાન એવા હરિભક્ત, અને બીજા છે ને તો આ ઉપેન્દ્રભાઈ ઓઝા. જ્યારથી જોયા ત્યારથી હોસ્પિટલમાં જ આંટા મારા માર્યા કરે છે. એમને બીમારી, પણ તે છતાંય એમના હૃદયની અંદર તો એવું બળ છે, તો આ બધી બીમારીઓ અને આપત્તિઓ જે આવે છે એમને જરા પણ લાગતી નથી. આ ઉપેન્દ્રભાઈ ઓઝા પોતે તો એમની આખી હિસ્ટ્રી એવી છે કે નાઇન્ટીન સેવન્ટી ટુની અંદર બોતેરની સાલમાં આફ્રિકાથી પોતે કંઈક કેનેડા ગયા. ત્યાં એક ટાપુ સડબરી કે ત્યાં રહેતા હતા, છ મહિના સુધી રહ્યા. હવે સિત્તેરની સાલની અંદર તો ક્યાં બધું કંઈ શાકભાજીને બધું આપણને ચોખાને બધું મળે, તો ચણા ખાઈને રહ્યા. પછી એ ન્યુયોર્ક આવ્યા. ન્યુયોર્કમાં નોકરી કરે, દસ બાર હજાર ડોલર વર્ષે એ વખતે એ તો બહુ સામાન્ય કહેવાય, પણ એ પગાર મળે. પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં ન્યુયોર્કમાં મંદિર કરવું હતું, એટલે પછી ઉપેન્દ્રભાઈને એના પત્નીએ નક્કી કર્યું કે આપણે સો ટકા ધર્માદો કરવો, હંડ્રેડ પર્સન્ટ ધર્માદો. નોકરી કરે ઉપેન્દ્રભાઈ, અને એ નોકરીમાંથી જે પણ કાંઈ પૈસા આવે એ આ મંદિરના બાંધકામ માટે, મંદિર માટે પોતે ત્યાં આગળ ધર્માદો આપી દે. હવે જીવવું કેવી રીતે? તો પછી ચાર કલાક ઓવરટાઈમ કરે અને ઓવરટાઈમ કરીને જે કાંઈ પૈસા હોય એમાંથી પોતાનું જીવન ચલાવે. હવે ફ્લેટમાં રહે. સાત વર્ષ સુધી, સાતથી આઠ વર્ષ સુધી હંડ્રેડ પર્સન્ટ ધર્માદો પોતે આપતા હતા. એના ઘરની અંદર કોઈ પલંગ નહીં, કોઈ ગાડલું નહીં, કોઈ ફર્નિચર નહીં, પણ એ આઠ વર્ષ સુધી આ એને સેવા કરી અને પછી મંદિર ત્યાં થયું ન્યુયોર્કની અંદર. તો કહેવાની વાત શું છે, પણ પછી એવા દેશકાળ એવા આવી ગયા તો એમને પોતાની બે કિડની ફેલ થઈ ગઈ, બે કિડની ડાયાલિસિસ કરવાનું, અને પરિસ્થિતિ એવી સર્જાતી ગઈ કે કોઈ રીતે કોઈ ટ્રાન્સપ્લાન્ટ પણ, કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે કોઈ કિડની મળી નહીં. બત્રીસ વર્ષ સુધી એમને ડાયાલિસિસ કરવાનું રહ્યું, બત્રીસ વર્ષ સુધી. પણ આ ઉપેન્દ્રભાઈ ઓઝા સત્સંગમાં આવે, બાપાના દર્શન કરવા આવે, એક ફરિયાદ નહીં કે સ્વામી આટલી ભક્તિ કરું છું, આટલી સેવા કરું છું, એક ફરિયાદ નહીં. અને બાપાએ પોતે વાત કરી કે જ્યારથી એમને જોઈએ છે ત્યારથી એમને લેશ માત્ર આ સત્સંગ પ્રત્યે ક્યારેય મોડો વિચાર આવતો નથી. આ ટેક કેવી કહેવાય, કેવી નિષ્ઠા કહેવાય. આ શરીર ઉપર જ્યારે પ્રશ્ન આવે ને ત્યારે ભલભલાની સમજણ જતી રહે છે. તમે જુઓ કોરોના વખતે પણ તો જેટલા બિચારા હોસ્પિટલમાં દાખલ થયા એને થયું કે હવે આપણે જવાના જ છે, અને શંકા રહ્યા કરે, બાપા દયા કરો, દયા કરો, બચાવો બચાવો. જ્યારે રોગ આવે ને તો ખરેખર હકીકત આ તો આપણને બધાને અનુભવ છે, તો ઘણી વખત સત્સંગની સમજણ એ કામમાં નથી આવતી. પણ તે છતાંય પણ જો આપણે ગુરુને બરાબર પકડી રાખીએ, એ ટેક રાખીએ, ભજન કરીએ, ધીરજ રાખીએ. સી, પ્રોબ્લેમ્સ તો લાઈફમાં છે, પણ પેશન્સ, સમય અને પુરુષાર્થ અને આશરો, તો ઓટોમેટિકલી પ્રોબ્લેમ મોટા પુરુષ સોલ્વ કરતા હોય છે, આપણી પરીક્ષા કરતા હોય છે, આપણને શુદ્ધ કરવા માટે. તો આપણે વિચાર કરીએ, આ ઉપેન્દ્રભાઈ ઓઝાને આવી આપત્તિ આવી, આવા તો ઘણા બધા પ્રસંગો છે. અને પછી તો ઉપેન્દ્રભાઈ ઓઝા બે હજાર નવની સાલમાં ત્રેસઠ વર્ષની ઉંમરે ધામમાં જતા રહ્યા. પણ કહેવાની વાત શું છે કે આવા સંજોગોની અંદર પણ કંઠી તો અકબંધ રાખી, સેવા અને ભક્તિ પણ અકબંધ રાખી. તો આજે ટેક તો આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને આપણા ગુરુ હરિ, તો આવી એક નિષ્ઠાથી આપણે જ્યારે સત્સંગ કરીએ છીએ ત્યારે આપણા હૃદયની અંદર પણ શાંતિ રહે છે. હમણાં હનકોપ છે ને, હનકોપ એ હમણાં ગઈકાલે જ પોતે અહીંયાથી થાઈલેન્ડ ગયા. ત્યાંશી બ્યાસી વર્ષની ઉંમર છે. પચીસ વર્ષની ઉંમરે એમને સત્સંગનો યોગ થયો અને ત્યારથી પોતે કંઠી ધારણ કરી રોજ પૂજાપાઠ કરે છે. મૂળ નેધરલેન્ડના છે, ડચ છે, અને રોજ પૂજાપાઠ કરે છે, આરતી બે ટાઈમ આરતી કરે છે, ચેષ્ટા બોલે છે, એકાદશી ફરાળી કરે છે, અને પછી વચનામૃત સ્વામીની વાતો રોજ વાંચવાની. મેં પહેલાં વાત કરી હતી ને કે આપણે આ સત્સંગમાં જે કાંઈ વાતો થાય ને, આપણે અંતરદ્રષ્ટિ કરીએ ને પછી ખબર પડે કે આપણે કેટલું કરીએ છીએ. તો સત્સંગી છે આપણે, અને આપણે તો આ સંસ્કૃતિ અને સંસ્કારના આપણે પરિચિત છે. આ તો પશ્ચિમનો વ્યક્તિ, અને તે છતાંય પોતે આવી રીતે નિષ્ઠાથી સેવા કરે છે. એમને થોડીક જરા શારીરિક મુશ્કેલી આવી, પણ એને એ કહે કે હું નિશ્ચિંત છું, મહંત સ્વામી મહારાજ બેઠા છે, એ જે કરશે મારા સારા માટે કરશે. બહુ જ બહુ જ આમ જરા ભયંકર બીમારી છે, પણ એ જે પણ કાંઈ બધું સારવાર કરવામાં આવી, પણ એ કહે કે મને બહુ શાંતિ છે. તમે બધાએ જોયું હશે આમ છે ને, આરતીમાં બેઠા બેઠા હોય, ઓટલા ઉપર બેઠા હોય. ગઈકાલ તો છે ને ઓલા થાંભલાને અડી અડીને આમ ઉપર બેઠા હતા, આમ માળા કરતા હતા. એને એક બહુ એક અદ્ભુત વાત કરી. એ કહે કે ઓલ્ડ એજ, ઓલ્ડ એજ એટલે બીમારી, બીમારી નહીં, વૃદ્ધ અવસ્થા. એટલે મેં કહ્યું વૃદ્ધ અવસ્થા તો છે ને બહુ ભયંકર અવસ્થા છે, કારણ કે ઘણા બધા પ્રશ્ન થવા માંડે, રાત્રે ઊંઘ ના આવે, વારે વારે જવું પડે, પછી આમ કંઈક આપણે પગ ચાલતા ના હોય, વગેરે વગેરે. એ કહે કે ઓલ્ડ એજ એ કહે કે બહુ સારું કહેવાય ઓલ્ડ એજ, બ્યાસી વર્ષની ઉંમર. આ એક બહુ અદ્ભુત નવી વાત કરી એને. અને પછી એને કહ્યું કે કે ઓલ્ડ એજ થાય ને પછી તમે બધાથી ડિટેચ થતા જાઓ, ડિટેચ થતા જાઓ, તમે છે ને એ તો અલિપ્ત થતા જાઓ, તમે બીજાથી છે ને તમે નિર્લેપ થતા જાઓ, મૂકતા જાઓ, અને અંતરની અંદર કોઈ તમને ચિંતા નથી રહેતી. એ કહે કે મને કોઈ ચિંતા જ નથી. મહંત સ્વામી મહારાજ બેઠા છે અને આવો દ્રઢ આશરો. વિચાર કરો, હવે એને બીમારી તો બહુ ભયંકર બીમારી છે, પણ આમ તમે જુઓ ને શાંતિ, આનંદ. એ કે મને કંઈ હવે બહુ ઈચ્છા નથી રહેતી, બહુ કંઈ ઓલું નથી રહેતું, આકર્ષણ નથી રહેતું. તો આ છે ને તમે જુઓ, સાચા અર્થની અંદર જ્યારે આપણે સત્સંગ કરીએ છીએ ત્યારે આવી નિષ્ઠા દ્રઢ થાય છે. તો આપણે ખરેખર બહુ ભાગ્યશાળી છે. તો વજીબાના આખ્યાનથી આપણને ખ્યાલ આવે છે કે આવી દ્રઢ ટેક તો આપણા જીવનની અંદર, આપણા પરિવારની અંદર, તો એ જેટલી આપણા જીવનમાં નિષ્ઠા દ્રઢ થાય તો આપણા હૃદયની અંદર આપણને શાંતિ રહે છે, નિશ્ચિંતપણું રહે છે, નિર્લેપપણું રહે છે અને આનંદ રહ્યા કરે છે.